પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા દિવ્યાંગતા પ્રમાણપત્ર કેમ્પનું આયોજન કરાયું. સરકારશ્રી દ્વારા મળતી કલ્યાણકારી યોજનાઓનો દિવ્યાંગજન લાભ લઈ શકે એ હેતુસર નવીન દિવ્યાંગતા પ્રમાણપત્ર અને જૂનું દિવ્યાંગતા પ્રમાણપત્ર રિન્યૂ કરવા માટેના કેમ્પનું આયોજન પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પાદરા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગજનોએ લાભ લીધો હતો. સાથે જ 60%થી વધુ દિવ્યાંગજનો માટે મફત બસ પાસ યોજના, પેન્શન યોજના ફોર્મ ભરી આપવામાં આવ્યા હતા.
ગુજરાત સરકારની નેમ છે કે કોઈ અશક્ત ના રહે, સૌ કોઈ સશક્ત બને. એના માટે જિલ્લા સમાજ સુરક્ષા કચેરી દ્વારા, ગુજરાત સરકારશ્રી દ્વારા દર 6 મહિને દિવ્યાંગજનોના સર્ટિફિકેટ ઇસ્યુ કરવાનો કેમ્પ રાખવામાં આવે છે. આ એના અંતર્ગત આજરોજ પાદરા ખાતે દિવ્યાંગજનોના સર્ટિફિકેટ આપવાનો કેમ્પ યોજવામાં આવ્યો છે, જેમાં લગભગ 50થી વધુ દિવ્યાંગજનો હાજર રહ્યા છે અને તેમની ચકાસણી કરીને તેમને દિવ્યાંગતાનું સર્ટિફિકેટ આપવામાં આવશે. જે દિવ્યાંગ 60%થી વધુ દિવ્યાંગતા ધરાવતા હોય તેઓને ગુજરાત સરકાર દર મહિને 1000 રૂપિયા સ્ટાઇફંડ પેન્શન આપે છે. તો આવા જે દિવ્યાંગજનો હોય તે અમારા જનસેવા કાર્યાલયનો સંપર્ક કરે, તેનો તમામ કાર્યવાહી એ અમારા જનસેવા કાર્યાલયથી કરી આપીશું. અને ગુજરાત સરકાર સૌને કોઈ સશક્ત બનાવવા માટે મજબૂત પ્રયાસો કરે છે, એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. અને આનો લાભ એ ગુજરાતમાં અને પાદરા વિધાનસભાની જનતા અને પાદરા વિધાનસભાના દિવ્યાંગજનો એ ખૂબ જ સારી રીતે લઈ રહ્યા છે.